ઇલેક્શન વોર્ડ આઠમાં આવેલ કરોળિયા ગામમાં પ્રાથમિક સુવિધાઓના અભાવને લઈને સ્થાનિકોએ રોષ વ્યક્ત કર્યો હતો. વડોદરા મહાનગરપાલિકા દ્વારા બે હજાર પંદરમાં સમાવિષ્ટ સાત ગામડાઓમાં કરોળિયા ગામનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો. હાલમાં ઇલેક્શન વોર્ડ નંબર આઠમાં આવેલ કરોળિયા ગામની સોસાયટીઓ જેવી કે પાયલ પાર્ક, જયંબે સોસાયટી, શિવશક્તિ સોસાયટી, જલધારા ટેનામેન્ટ, જલારામ સોસાયટીમાં આવવા જવાના રોડ ઉપર પુષ્કળ પ્રમાણમાં પાણી ભરેલા છે અને રોડ ઉપર કાદવ કીચડ હોવાના કારણે એમ્બ્યુલન્સ, ફાયર ફાઇટર, શબવાહિની પણ આવી શકે એમ નથી. રોડ ઉપર કાદવ કીચડના કારણે નાના બાળકો, સિનિયર સિટીઝનોને જવા આવવાની મુશ્કેલીઓ પડી રહી છે. વારંવાર સ્થાનિક કોર્પોરેટરશ્રીઓને જાણ કરવા છતાં કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી. વડોદરા મહાનગરપાલિકાને સ્માર્ટ સિટી બનાવવાની વાત માત્ર કાગળ પર હોય તેવું સ્થાનિકો માની રહ્યા છે. સોસાયટીના રહીશો કોર્પોરેશનનો ટેક્સ ભરે છે, છતાં તેમને પ્રાથમિક સુવિધાઓ મળતી નથી. સોસાયટીના રહીશો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને વહીવટી પાંખનો આજે વિરોધ કરવામાં આવ્યો હતો. કરોળિયા ગામ સહિત જુદી જુદી સોસાયટીઓમાં પ્રાથમિક સુવિધાના અભાવને લઈને સ્થાનિકોએ રોષ વ્યક્ત કર્યો હતો અને આક્ષેપો કર્યા હતા. સ્થાનિક કાઉન્સિલર દ્વારા પેવર બ્લોકની કામગીરી માટે જુદી જુદી સોસાયટીના રહીશો પાસેથી રૂપિયા ઉઘરાવવામાં આવતા હોવાના આક્ષેપો પણ વાતચીત દરમિયાન લગાવ્યા હતા.
વડોદરા કોર્પોરેશન મુર્દાબાદ! વડોદરા કોર્પોરેશન મુર્દાબાદ! હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન! રોડ નહીં તો રોડ નહીં તો રોડ નહીં તો.
આ છે વોર્ડ નંબર આઠનો એરિયા, કરોડિયા વિસ્તાર, જે કોર્પોરેશનમાં આવ્યા પછી જે અમારે બેઝિક સુવિધા મળવી જોઈએ, પાણીની, સ્ટ્રીટ લાઇટની, રોડ રસ્તાની, એવી કોઈ સુવિધા મને આજ દિન સુધી મળી નથી. અને મેઇન પ્રોબ્લેમ જે આજે અમે જે કહીએ છીએ તમારા દ્વારા, એ છે રોડ રસ્તાની સમસ્યા. રોડ રસ્તાની હાલત તમે જોશો તો તમે આ રોડ રસ્તો કહેવાય નહીં, જાણે કીચડ અને કાદવ જ છે. રોડ રસ્તાની હાલત એકદમ બિસ્માર થઈ ગઈ છે. અને જ્યારે આવી બધી રજૂઆત અમે અમારા કોર્પોરેટર મીનાબેનને કહેવામાં આવે છે, ત્યારે મીનાબેન અમને એવું કહે છે કે અહીંયા નહીં, ઉપર તમે એક રજૂઆત કરો, વોર્ડ નંબર આઠ ઓફિસમાં જાઓ અને ત્યાં રજૂઆત કરો, ત્યાં અરજી આપો, ઉપર રજૂઆત કરો. ત્યારે અમે એમને એવું કહીએ છીએ કે અમે તમને વોટ આપ્યો છે તો અમે તમારે રજૂઆત કરીશું ને, અને અમે અમારા એરિયાના કોર્પોરેટર છો. ત્યારે અમને એવું કહેવામાં આવે છે કે તમે મને વોટ નથી આપ્યો, અમે તો ભાજપે અમને ટિકિટ આપી છે એટલે અમે આવ્યા છે. એટલે એમને અમારી વોટની બી કોઈ વેલ્યુ નથી. એમને બસ ભાજપના નામ પર સત્તાનો દુરુપયોગ કરીને ગ્રાન્ટો, મોટી મોટી ગ્રાન્ટો પાસ કરીને એ ગ્રાન્ટનું શું થાય છે એ તો આપ બધા સૌ જાણો જ છો, કોઈ મૂર્ખા નથી. અને એમને જ્યારે રજૂઆત કરવામાં આવે છે તો ત્યારે એકદમ મૂર્ખામી ભર્યા જવાબ આપે છે. એટલે એમને શું રજૂઆત કરવી એ પણ એમને ખ્યાલ નથી. એટલે આવી સત્તા માટે કોઈ એજ્યુકેશનલ અભણ અભણ લોકોને ના બેસાડશો. જે એજ્યુકેશનલ હોય, જેને નોલેજ હોય એવા લોકોને બેસાડો તો કંઈક વિકાસ થશે.
અને બીજી વસ્તુ કે હમણાં વચ્ચે રજૂઆત કરવા માટે સામેથી એટલે આવ્યા હતા કેમ કે પેવર બ્લોક એમને નખાવા હતા, તો પેવર બ્લોકમાં અમારે સાત લાખની ગ્રાન્ટ પાસ થઈ છે એવું કહીને અમારી સોસાયટીમાંથી બારસો બારસો રૂપિયા અમારા પાસેથી ઉઘરાવવામાં આવ્યા અને આજ દિન સુધી એનો કોઈ અતો પતો નથી કે પેવર બ્લોક લાગશે કે નહીં લાગે, એવું કશું જ કરવામાં આવ્યું નથી.
એટલે સોસાયટીમાંથી પૈસા ઉઘરાવવામાં આવે?
યસ, સોસાયટીમાંથી બારસો બારસો રૂપિયા ઘર દીઠ ઉઘરાવવામાં આવ્યા છે.
એ તો ધારાસભ્યના ગ્રાન્ટમાંથી પાસ થાય છે.
બિલકુલ, પરંતુ તો પણ એમને ઉઘરાવવા માટે સ્પેશિયલ સામેથી, કારણ કે ગ્રાન્ટમાંથી એમને કંઈક મળવાનું છે એ તો આપણે બધા સમજીએ છીએ, એટલે સામેથી પૈસા ઉઘરાવાયા છે.
કોણ લેવા આવેલું પૈસા?
મીનાબેન અને એમના હસબન્ડ આવ્યા હતા.
ઓકે, લાગે છે આગામી સમયમાં હવે ઇલેક્શન આવશે, બહિષ્કાર કરશો?
જી, જરૂરથી બહિષ્કાર કરીશું અને આંદોલન બી કરીશું અમે.
કેટલા લોકો પૈસા આપ્યા છે?
અમે સાહીઠ થી ચોસઠ ઘરના લોકોએ આપ્યા છે બારસો બારસો રૂપિયા.
આપનો પરિચય?
એડવોકેટ નેહા ઠાકોર.
Vadodara મહાનગરપાલિકાના સત્તાધીશો અત્યારે સત્તાના એટલા મદમસ્તમાં છે કે લોકો પાસેથી આ બેને જેમ કીધું એ પ્રમાણે બારસો બારસો રૂપિયા ઉઘરાવી અને પેવર પ્લોટ નાખવામાં આવે છે. અરે ભાઈ, તમને જે જનતાએ જે જીતાડીને મોકલ્યા છે ને, એ આ જ જનતાએ મોકલ્યા છે. એટલે આ જનતા તમને ઘરે બેસાડતા વાર નહીં લાગે. આજે તમે જુઓ કે બે હજાર સત્તરની અંદર આ કરોડિયા ગામનો સમાવેશ વડોદરા મહાનગરપાલિકામાં થયો. પાંચ પાંચ દસ દસ વર્ષના વાહનો વીતી ગયા, તેમ છતાં પણ હજુ રોડ બિસ્માર હાલતની અંદર છે. નથી એ લોકોને પૂરતા પાણીની સુવિધા મળી અને રોડની પરિસ્થિતિ એટલી ખરાબ છે કે હજુ તો ચોમાસું નથી આવ્યું. જો ચોમાસું આવશે તો શું પરિસ્થિતિ થશે એ મારો રામ જાણે. પણ અત્યારે તમે જુઓ કે એમ્બ્યુલન્સ પણ ના આવી શકે, સબવાહિની પણ ના આવી શકે અને ફાયર ફાઇટર પણ ના આવી શકે એવી એવી પરિસ્થિતિ છે. ત્યારે સ્થાનિકોનો રોષ છે. જો આગામી દિવસોની અંદર આની નિરાકરણ નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે વોર્ડ ઓફિસની બહાર આંદોલન પણ કરીશું.
રામી સાહેબ, આ તો ધારાસભ્યમાં ગ્રાન્ટમાંથી પૈસા પાસ થાય છે તે છતાં પણ જનતા પાસે પૈસા લેવામાં આવે છે.
ધારાસભ્યની ગ્રાન્ટમાંથી મંજૂર થયેલા જો ગ્રાન્ટના પૈસા લેવામાં આવતા હોય તો એ ખૂબ દુઃખની બાબત છે. એ બાબતની ન્યાયિક તપાસ થવી જોઈએ અને જે કોઈએ પણ આ પૈસા લીધા હોય એને એની પર કાયદેસરની પોલીસ ફરિયાદ થઈ કાર્યવાહી કરવી જોઈએ, એ મારી માંગ છે.